ગુજરાતના પ્રસિધ્ધ યાત્રા ધામ ડાકોર ખાતે ફાગણી પૂનમે મેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અહીં આ વર્ષે 20 લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓ અહીં દર્શને ચાલતા પગપાળા, કોઈ સંઘ લઈને તો કોઈ પોટલિયા સંઘમાં જાય છે. ત્યારે અહીં સેવાભાવી સંસ્થાઓ દ્વારા હજારોની સંખ્યામાં નાના મોટા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, જેમાં કેટલાક લોકો પોતાના પરિવારની સાથે તો કોઈ મિત્રો દ્વારા અહીં ચોકલેટથી લઈ ઠંડા પીણા, પાણીની સુવિધા, ગરમાગરમ નાસ્તો, ભરપેટ ભોજનના અનેક ભંડારાઓનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અહીં ચાલતા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ કરતા હોય છે. ત્યારે અહીં ગુજરાત સરકાર દ્વારા આરોગ્ય તંત્રની ટીમ પણ પદયાત્રી માટે સતત 24 કલાક મેડિકલ સુવિધા પૂરી પાડે છે. ત્યારે સામાજિક સંસ્થાઓ પણ અહીં માલિશ કેમ્પોમાં ખૂબ સારી સેવા આપે છે. ત્યારે આ ડાકોરના ભવ્ય મેળામાં શ્રદ્ધાળુઓ સાથે કોઈપણ જાતની અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગુજરાત પોલીસ અને અમદાવાદ જિલ્લા પોલીસ અને ખેડા નડિયાદ જિલ્લા પોલીસ દ્વારા પદયાત્રીઓની ખડે પગે ઊભા રહી સેવા બજાવતા હોય છે. ત્યારે આ ડાકોરના માર્ગો જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા.
રોલ.
અહીંયા અમદાવાદ વટવા જીઆઈડીસી વિજોલ રામવાડી પાસે શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર, પંચદેવ મંદિર, મુકુંદ વિશ્રામ ગૃહ, પૂજ્ય દીનાનાથ દ્વાર શાસ્ત્રી લીલાવતીબેન શાસ્ત્રીના આશીર્વાદથી, હનુમાનજીની કૃપાથી, રાજા રણછોડરાય ભગવાનની કૃપાથી, અંબેમાની કૃપાથી દર વર્ષે અહીંયા લગભગ 33મું વર્ષ છે. આ ડાકોર જતા પદયાત્રીઓ માટે 24 કલાક મેડિકલ કેમ્પ અને માલિશ કેન્દ્ર, ડાયાબિટીસ ચેકઅપ ફ્રીમાં, બીપી ચેકઅપ ફ્રીમાં, ભોજન પ્રસાદ અલગ અલગ આઈટમ બધી જમવાની આપીએ છીએ, 11નું ફરાળ, આ બધું જ ભગવાનની કૃપાથી અહીંયા કાર્ય થઈ રહ્યું છે. અને આ કાર્યમાં હનુમાનજીના મંદિર ખાતે દરેક ભાઈ ભક્તો અહીંયા જતા હોય છે અને લાભ લેતા હોય છે. રાજા રણછોડના દર્શનાર્થે જતા ભક્તો માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઠરાવ કરાવી અને મ્યુનિસિપલ ટેન્કરો, સફાઈ કામકાજ તેમજ અહીંયા ફરતા દવાખાના, એમ્બ્યુલન્સ ફરતી, વિશ્રામ ગૃહ બધું બનાવવામાં આવ્યું છે. અને આ કાર્યમાં સૌનો સાથ સહકાર, ભગવાનની કૃપાથી આ કાર્ય થઈ રહ્યું છે. જય રણછોડ, રાજા રણછોડની જય.
મારું નામ રમણભાઈ સોમનાથ રાવલ મહારાજ, વસ્ત્રાલ ગામ.
હમ.
અહીંયા હનુમાનજીનું મંદિર છે.
હમ.
1999ની સાલથી અખંડ દીવો ચલાવીએ છીએ અને દર વર્ષે અમે 5 પ્રોગ્રામ કરીએ છીએ મોટા મોટા.
હમ. હમ હમ.
અને ડાકોરની યાત્રા દર વર્ષે અમે કરીએ છીએ 99ની સાલથી.
બરાબર. હમ.
બરાબર. અને મમરા, છાશ, પાણી, પછી ઠંડુ પીણું, અમારા ભટજી છે, અમારા શેઠ છે, પછી અમારા દીપકભાઈ પરિહાર છે અને એમના બાબા છે બધા, અમારા શેઠના બાબા છે બધા, એમનું પરિવાર છે પાછળ પાછળ બધા.
હમ. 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 હમ હમ.
આ જીતુભાઈ છે, જીતુભાઈ, આ જીતુભાઈ છે અમારા, અતુલભાઈ, અતુલભાઈ, અતુલભાઈ.
હમ. હમ હમ. બરાબર. હમ હમ.
આ બધા અમારું ગ્રુપ છે, બહુ મોટું ગ્રુપ છે અમારું.
હમ.
એ હનુમાનજીની દયાથી અમારું બહુ જોરદાર ચાલે છે.
ઓકે.
વર્ષોથી કરીએ છીએ. બીજું બોલો, હેલો.
હા, કેટલા યાત્રાળુઓ અહીંયા આગળ લાભ લે છે સેવાનો?
અમદાવાદ એવું કંઈ નક્કી નહીં, પણ અમદાવાદ જેટલા નીકળે એ બધા સેવાનો લાભ લે છે અહીંયા.
હા,
તમામે તમામ 24 કલાક, 5 દિવસ, 5 દિવસ પ્રોગ્રામ.
અને બધાને સારી સેવા અમે આપીએ છીએ
5 દિવસ.
અને બધાને સારી સેવા અમે.
અન્નક્ષેત્ર કેન્દ્ર છેલ્લા 21 વર્ષથી આનું આયોજન કરીએ. 2003ના અંદર અમે 200 કિલો લોટ અને 200 કિલો શાકથી શરૂઆત કરી હતી. આજે 21મા વર્ષમાં અમે લગભગ નહીં તો 10થી 12 આઈટમ મિષ્ટાન સાથે આપીએ છીએ. અને ડાકોર જતા પદયાત્રીઓ, જેમ કે અમદાવાદના અંદર જશોદા નગર એવું છે કે ડાકોર જવાનું કેન્દ્ર સ્થાન છે, તો લોકો અમારે ત્યાં જે જમીન જાય છે એ એમ જ સમજે કે અહીંયા જમે એટલે કે અમે ડાકોર પહોંચી ગયા, એવી વસ્તુ છે. બીજી વસ્તુ કે અમારે ત્યાં જે પણ શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ જમીન જાય છે એની કોઈ ગણતરી જ નથી, પહેલી વાત. બીજી વસ્તુ, અમારે ત્યાં આગળ જે સેવાર્થીઓ આવે છે એ બી અગણિત છે, કોઈ ગણિત નથી એમ કે આટલા જ આવે છે કે આટલા જ આવે છે.
હમ હમ
એ રીતનું આયોજન અને અમારા મિત્રો મંડળોનો ખૂબ સાથ અને સહકાર હોય છે.
કેટલા દિવસ કેમ્પ કરવામાં આવે છે?
અમારો 3 દિવસ કેમ્પ કરવામાં આવે છે.
ઓકે.
અગિયારસથી પણ આ વખતે 2.
જય રણછોડ, જય રણછોડ. સેવા કેન્દ્રની અંદર છેલ્લા 21 વર્ષથી અમે આ કાર્ય સમગ્ર ટીમ સાથે કરી રહ્યા છીએ. ખૂબ ભાવિક ભક્તોનો સહકાર છે. ડાકોર જતા તમામ પદયાત્રીઓ અહીંયા આવી અને આ મહાપ્રસાદનો આનંદ લે છે અને ખૂબ જ વ્યવસ્થાપૂર્વક અને ચોકસાઈપૂર્વક અને સફાઈથી અમે બિલકુલ સાદગી વાનગી જમાડીએ છીએ અને દરેક ભક્તોને આનંદથી આ ઉત્સાહનો લાભ આપીએ છીએ. અહીંયા બહેનો પણ ખૂબ મોટી સંખ્યામાં સહકાર આપે છે, ભાઈઓ પણ ખૂબ સહકાર આપે છે, કાર્યકર્તા અગણિત છે અને અમને જે આ દાતાઓ છે મળ્યા છે, જે વસ્તુઓ અમને આપે છે એ પણ બહુ અગણિત કહેવાય એમ છે. અને આ 21 વર્ષથી અમે આ સદંતર આ કાર્ય સાથે જોડાયેલા છે અને ખૂબ સારી રીતે અમે આ કાર્ય કર્યા છે. જય રણછોડ, જય રણછોડ,
જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ. સેવા કેન્દ્રની અંદર છેલ્લા 21 વર્ષથી અમે આ કાર્ય સમગ્ર ટીમ સાથે કરી રહ્યા છીએ. ખૂબ ભાવિક ભક્તોનો સહકાર છે. ડાકોર જતા તમામ પદયાત્રીઓ અહીંયા આવી અને આ મહાપ્રસાદનો આનંદ લે છે અને ખૂબ જ વ્યવસ્થાપૂર્વક અને ચોકસાઈપૂર્વક અને સફાઈથી અમે બિલકુલ સાદગી વાનગી જમાડીએ છીએ અને દરેક ભક્તોને આનંદથી આ ઉત્સાહનો લાભ આપીએ છીએ. અહીંયા બહેનો પણ ખૂબ મોટી સંખ્યામાં સહકાર આપે છે, ભાઈઓ પણ ખૂબ સહકાર આપે છે, કાર્યકર્તા અગણિત છે અને અમને જે આ દાતાઓ છે મળ્યા છે, જે વસ્તુઓ અમને આપે છે એ પણ બહુ અગણિત કહેવાય એમ છે. અને આ 21 વર્ષથી અમે આ સદંતર આ કાર્ય સાથે જોડાયેલા છે અને ખૂબ સારી રીતે અમે આ કાર્ય કર્યા છે. જય રણછોડ, જય રણછોડ, જય.
જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ સેવા કેન્દ્રની અંદર છેલ્લા 21 વર્ષથી અમે આ કાર્ય